મારું નામ નથી પહોંચી છે જો મારા ગામ અંદર શિક્ષણ છોકરા પડી શકતો નથી પૂર્વે છોકરાઓ નથી આવી શકતા પશ્ચિમ એ પણ નથી આવી હવે છોકરા પેલો તો મારું ગામ નો પડતર સોકરોણું બગડે છે અને મારા અમારા ગામના ઠોર ડોઘર એકવીસ દાડા છે જે જગ્યા છે એ ન બોટલ છે એમ નેમ બોટલ છે અને કોઈ દવાખાને મોજું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી અમારો સાધન બારી નથી જઈ શકે અમે તો આભરી રૂડે પડીને નઈ નેસે આઈ જાવી છે કેરા ઘણો તો આભાર મીડિયા વાલાનો તમને